નવસારી જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ છે. જૂનાથાણા, લુન્સીકુઈ, તિઘરા વિસ્તારમાં વરસાદ વરસ્યો. જલાલપોર, કાલિયાવાડી વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. પાંચ હાટડી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. નવસારી શહેરમાં વરસાદી માહોલ. રાજન રાજપૂત સંવાદદાતા ફોન લાઈન પર. જી રાજન, દક્ષિણ ગુજરાતમાં જે રીતે વિધિવત રીતે ચોમાસાનું આગમન, વરસાદ વરસી રહ્યો છે, શું સ્થિતિ ત્યાં?
જી બિલકુલ જુહી, સ્થિતિ અંગે જો આપને જણાવું તો વરસાદી માહોલ ધીમે ધીમે દક્ષિણ ગુજરાત સહિત નવસારી જિલ્લામાં પણ જામી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે નવસારી શહેર સહિત નવસારી તાલુકાના ગ્રામ્ય વિસ્તારો અને જલાલપુર તાલુકામાં પણ આજે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. વરસાદના આંકડા અંગે પણ જો આપને સ્થિતિની વિગતવાર વાત કરું તો લગભગ 12થી 15 mm, એટલે કે કહી શકાય કે અડધો ઇંચ જેટલો વરસાદ બંને તાલુકાઓમાં વરસ્યો છે. સાથે જ શહેરી વિસ્તારોમાં પણ વરસાદ ધીમી ધારે વરસ્યો છે, જેને પગલે ખેડૂતોમાં પણ એક તબક્કે ખુશીનો માહોલ છે કે હવે આખરે મેઘરાજાનું આગમન થઈ શક્યું છે, વિધિવત ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે એવું કહી શકાય. સાથે જ શહેરીજનોને જે ભારે ગરમી અને ઉકળાટની અજંપાભરી સ્થિતિ જે જણાતી હતી એનામાં પણ હવે આંશિક રાહત મળી હોય તેવું લાગી રહ્યું છે.
જી
જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.